સાવલી તાલુકાના ટુંડાવ ગામનો કાલુ કલાકાર પથ્થરની ટુકડી વગાડીને રાતોરાત સ્ટાર બની ગયો છે. ભગવાને દરેક મનુષ્યને કંઈક ને કંઈક ટેલેન્ટ આપ્યું જ હોય છે, માત્ર તેને પારખીને બહાર લાવવાની જરૂરિયાત છે. Nothing is impossible in the world. જ્યારથી રાજસ્થાનનો વતની વડોદરાને કર્મભૂમિ બનાવી રાજુ કલાકાર પોતાની આગવી સ્ટાઇલમાં પથ્થર વગાડીને થોડાક જ દિવસોમાં વડોદરા સહિત રાજ્યભરમાં સોશિયલ મીડિયા થકી ફેમસ થઈ ગયો છે. હવે દેશ વિદેશમાં પણ તેના કરોડોની સંખ્યામાં ફોલોઅર્સ થયા છે, ત્યારે તેના પગલે કંઈક કેટલાય આવા કલાકારો પોતાનું ટેલેન્ટ ધીરે ધીરે બહાર લાવી રહ્યા છે. ટુંડાવ ગામે ગરીબ ઘરનો ઝૂંપડામાં રહેતો અને ખેત મજૂરનો દીકરો નાનકડો કલાકાર પણ સોશિયલ મીડિયામાં ભારે ટ્રેન્ડ બતાવી રહ્યો છે. કાલુ પણ સાવલી તાલુકા ઉપરાંત પંચમહાલ અને વડોદરા શહેરમાં ફેમસ થઈ રહ્યો છે. તેની વિવિધ ગીતો પર પથ્થર વગાડવાની તેની આગવી સૂઝબૂછથી ટુંડાવ ગામ સહિત સમગ્ર જિલ્લાને ઘેલો લગાડી રહ્યો છે અને આજુબાજુના પંથકના યુવાનો તેની મુલાકાત લઈને તેને બિરદાવી રહ્યા છે. તેના વિડીયોને નઈમ ચૌહાણ નામના યુવકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા તે લોકપ્રિય બની ગયો છે અને તેમાંથી સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર પણ બાકાત રહ્યા નથી. તેઓએ તેને પોતાના ઘરે બોલાવી તેનું ટેલેન્ટ જોયા પછી સોશિયલ મીડિયા ઉપર તમામને જણાવ્યું હતું કે આ કાલુ કલાકારને બધા લોકો ફોલો કરો અને તે આગળ વધે તેવા પ્રયાસો કરવા જણાવ્યું હતું અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. સાથે સાથે ગુજરાતી ટીમલી કિંગ કમલેશ બારોટ અને હાસ્ય કલાકાર જીતુ પંડ્યા પણ તેના વિડીયોને લાઇક કરીને, વિડીયો શેર કરીને મુલાકાત લીધી છે. સાવલી તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ દિલીપભાઈ ભાલાવાતે પોતાની company D D international film company દ્વારા આલ્બમ બનાવવાની જાહેરાત કરીને તેની તમામ આવક તેને સહાય તરીકે આપવાની જાહેરાત કરી.
મારું નામ કાલુ કલાકાર છે. હું નવરો બેઠો હતો ઘરે, તો એક દિવસ મેં પથ્થર વગાડવાનું સ્ટાર્ટ કર્યું. એટલામાં ગાયન એક સાંભળીને વગાડવાનું ચાલુ કર્યું અને પેલા જે રાજુ કલાકારની આઈડી પર મેં વીડિયો જોઈને અને એ મારા ભાઈબંધના ફોન પર આઈડી બનાવીને ચડાવીને વીડિયો અપલોડ કરીને ફોલોવર એટલા બધા વધી ગયા છે.
આગામી સમયનો તમારો શું પ્લાનિંગ છે, શું આયોજન છે? આગળ વગાડવાની કે ગાવાની તક મળે તો તમે શું કરશો?
વગાડીશું.
હેને આ શોખ કેવી રીતે જાગ્યો?
સો એકદમ પથ્થર વગાડીને એકદમ પથ્થર વગાડીને ગાયન મેં સાંભળીને વગાડ્યું એટલે મારો શોખ જાગ્યો.
આટલા બધા ગામના લોકો તમને વારંવાર ગીત ગવડાવવામાં આવે છે, પથ્થર વગાડવા માટે આવે છે, તો કેવું લાગી રહ્યું છે?
સારું એકદમ.
આનંદ આવે છે?
આનંદ આવે.
એને પ્રોત્સાહન આપવાનું મેઇન મારું કારણ એટલું જ છે કે જે એનું ટેલેન્ટ છે, જે રાજુ કલાકાર અગાઉ એક જે ગયું છે અને સોનુ નિગમનું જે સોંગ એને ફેમસ કર્યું છે, એ સોંગ એ એ બહુ બે ખૂબી સરસ વગાડી રહ્યા છે ભાઈ કાલુભાઈ. તો મને કે એવી ઈચ્છા છે કે એના વિડીયો જોઉં હું. કમલેશ બારોટ છે, જીતુ પંડ્યા છે, એમની પાસે લઈ જઈને મેં વિડીયો બનાવ્યા. એના વિડીયો પછી કાલુ કલાકાર સમજો ને કે ફોલોવર્સ આજે એટલા બધા વધી ગયા છે, વ્યૂ લાખો લોકોએ જોઈ લીધું છે, હિન્દુસ્તાનના લોકોએ જોયું છે. તો મારી એક એવી ઈચ્છા ખરી કે કાલુ કલાકારને સોનુ નિગમ સાહેબ પાસે પહોંચાડીને એક ફરી સોંગ મારે બનાવવું છે અને એક આલ્બમ મારે પણ બનાવવું છે મારા નામથી. મારું ડીડી ફિલ્મ ઇન્ટરનેશનલ છે, એના નામથી મારે એક આલ્બમ બનાવવું છે કાલુ કલાકારના નામે.
તમે આ છોકરા માટે આટલું મહેનત કરી રહ્યા છો ને એને અ, જે પ્રોજેક્ટ કરી રહ્યા છો એનું કારણ?
એક ગરીબ ઘરમાંથી આવે છે, એની પોઝિશન એટલી બધી પુઅર કન્ડિશન છે કે મને કેવું થયું કે આને બે પૈસા મળે અને એનું ઘરનું ગુજરાન ચાલે. હું પણ જે વિડીયો બનાવીશ એમાંથી એક રૂપિયો પણ હું લેવાનો નથી. એના યુટ્યુબ ચેનલમાં એ જ આલ્બમ સોંગ એના જ ચેનલમાં નાખીને જે કંઈ પૈસા આવે એ ટોટલ મારે એક રૂપિયો પણ લેવાનો ને અને કાળુ કલાકારની ફેમિલીને મને લોકો સુખી થાય એવી મારી એક ઈચ્છા છે.